આજ રોજ દેશના યશસ્વી વડાપ્રધાન અને વર્લ્ડ લીડર એવા નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ ગૃહ મિનિસ્ટર અને ભારત દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી અને ગુજરાતના મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને રાષ્ટ્રીય હોદ્દેદારશ્રીઓએ સૌએ એકત્રિત થઈ અને વર્લ્ડની લાર્જેસ્ટ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે ઓબીસી ચહેરાની વરણી કરવામાં આવી. તો એ ઓબીસી ચહેરાની અંદર અમારા પંચાલ સમાજના નિકોલના ધારાસભ્ય જગદીશચંદ્ર વિશ્વકર્માજીને ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકે તેમને બનાવવામાં આવ્યા છે. તેના બદલ ફતેપુરા તાલુકાના પંચાલ સમાજજનો સૌ અગ્રણીઓ, ફતેપુરા ગામના અમારા સરપંચ શ્રી પ્રવીણભાઈ, નિલેશભાઈ, જગદીશભાઈ, સુભાષભાઈ, અશ્વિનભાઈ, ડોક્ટર સાહેબ, બચુ કાકા, મહેન્દ્રભાઈ, રાજુભાઈ, હેમંતભાઈ, ભાવેશભાઈ, કાંતિભાઈ, કાંતિદાદા, કમલેશભાઈ, ગણપતભાઈ અને સૌ આગેવાનોએ આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ અમારા પંચાલ સમાજના એક કાર્યકર પર ખુશી જાવી અને તેના પર જવાબદારી આપી છે અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશનો પ્રમુખ બનાવ્યા છે. તે બદલ સૌને અમે ફતેપુરા સમાજ વતી સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને અમારા પંચાલ સમાજ પર ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે અને અમારા સમાજના વડીલ એવા જગદીશભાઈને પ્રમુખ બનાવે છે, તમે સૌ વિશ્વાસ આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ પાર્ટીના પ્રદેશના અને રાષ્ટ્રીય હોદ્દેદારોને એમના વિશ્વાસમાં ખરા ઉતરીશું. ભારત માતા કી.